વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સરકાર સામે સવાલો ઉઠાવ્યા, જેમાં વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે રાજ્યના તાલુકા વિકાસ અધિકારીની કેટલીક જગ્યાઓ ખાલી છે. મને મંત્રી તરફથી જવાબો મળ્યા છે કે 205 જેટલી જગ્યા ખાલી છે અને જેમાંથી 43 જગ્યાઓ વહીવટી પ્રક્રિયા દ્વારા ભરવામાં આવશે. ત્યારે મારા વિસ્તારમાં પણ જગ્યાઓ ખાલી છે. હું કોંગ્રેસનો એમએલએ હોવાને કારણે ભેદભાવ રાખવામાં આવે છે. લોકોને કામ માટે કેટલાય ધક્કા ખાવા પડે છે અને તેઓ પરેશાન થાય છે અને જેથી 43 જગ્યાઓ તાત્કાલિક ભરવામાં આવે. જગ્યાઓ ખાલી હોવાને કારણે લોકોના કામો નથી થઈ રહ્યા, તો તાત્કાલિક આ જગ્યાઓ ભરવામાં આવે તેવી કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી.
205 જગ્યાઓ ભરેલ છે અને 43 જગ્યાઓ ખાલી છે અને ક્યારે ભરવામાં આવશે? ત્યારે એમને કીધું કે વહીવટી અનુસાર મુજબ ભરવામાં આવશે. ત્યારે ખાસ કરીને હું કહેવા માંગુ છું કે 43 જગ્યાઓ ખાલી છે, ત્યારે મારે પૂછવામાં આવ્યું કે એ જગ્યા અત્યાર સુધીનો ભરવાના કારણ શું? કારણ કે 43 જગ્યા 43 તાલુકા પંચાયતની જગ્યાઓ છે, ટીડીઓની જગ્યાઓ ખાલી છે. એમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા, સુત્રાપાડા અને મારું વિધાનસભા સોમનાથ, ત્યાં પણ જગ્યા ખાલી છે. આમ જ્યારે સરકાર જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાંથી દર્શન કરી અને તમને ચૂંટણીની શરૂઆત કરતા હોય, જ્યારે ત્યાં વિકાસ કરવાની વાત આવે ત્યારે હંમેશા હું કોંગ્રેસનો ધારાસભ્ય છે એટલે ભેદભાવ રાખતી હોય છે. ખરેખર તો પ્રથમ એમને સોમનાથની જગ્યાએ ટીડીઓની ભરતી કરવી પડતી હોય, કરવી જોઈએ.